Hello friends, the taste of Kathiyawadi રેસીપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવશું પ્રસાદ માટે રવાનો શીરો. સત્યનારાયણ ભગવાનની કથા હોય કે તહેવારમાં હોય, પરફેક્ટ માપ સાથે આજે શીરો બનાવીશું. અને જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે આ રવાનો શીરો કેવો થયો. તો ચાલો બનાવીએ સત્યનારાયણ ભગવાનનો રવાનો શીરો. રવાનો શીરો બનાવવા માટે મેં અહીંયા માપ લીધું છે. આ એક વાટકી રવો છે, એની સામે અહીંયા એક વાટકીમાં 2 ચમચી ઓછી ખાંડ છે. તમે તમારા ઘરના માપ પ્રમાણે વધતા ઓછું કરી શકો છો. અને અહીંયા મેં થીચેલું ઘી છે એ પણ થોડુંક 2-3 ચમચી ઓછું લીધું છે. જો તમારે અગર પીગળેલું ઘી હોય તો આ વાટકી ભરીને લેવાનું. 8 નંગ બદામ છે, કાજુ છે ને પિસ્તા છે, ત્રણેય 8 થી 10 નંગ છે. અને આ જે માપ આપણે રવાનું લીધું છે એ 3 વાટકી ભરીને મેં અહીંયા દૂધ લીધું છે. તમે દૂધ અને પાણી પણ બંને લઈ શકો, હાફ હાફ, અને ખાલી પાણીમાં પણ બનાવી શકો. મેં અહીંયા એકલું જ દૂધ લીધું છે, કારણ કે અમારા ઘરમાં દૂધમાં જ પ્રસાદ બને છે એટલે. તો સૌ પ્રથમ આપણે દૂધને ગરમ કરવા મૂકીશું. મીડિયમ ગેસે આપણે અહીંયા દૂધને ઉકાળવા મૂક્યું છે. એમાં આપણે આ ખાંડ લીધી હતી, ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે દૂધને ગરમ કરવાનો છે. આપણું અહીંયા દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે રવો શેકી લઈએ. આપણી આમાં ખાંડ, દૂધમાં ખાંડ ઓગળી ગઈ છે, એટલે હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આટલું દૂધ ગરમ કરવાનું છે. અને હવે ત્યાં આપણું આ ઘી પણ ગરમ થઈ ગયું છે, એટલે આમાં રવો ઉમેરી દેશું. અને ગેસને મીડિયમથી સ્લો જ રાખવાનો છે. મીડિયમથી સ્લો તાપે શેકવાનો છે. 3-4 મિનિટ થઈ ગઈ છે, એટલે આપણો હવે રવો આવો થયો છે. પછી 1-2 મિનિટ પછી શેકાઈ જશે. હવે આપણો રવો શેકાવા આવ્યો છે, એટલે આપણે આમાં કાજુ, બદામ ને પિસ્તાની કતરણ નાખી દેશું, જેથી તે પણ ઘીમાં શેકાઈ જાય, સરસ મજાનો ક્રન્ચી ટેસ્ટ આવે. અને એને પણ એકાદ 2 મિનિટ શેકી લેશું.
આમાં તમારી પાસે કિસમિસ હોય તો પણ આમાં નાખી શકાય છે, પણ મારી પાસે અત્યારે કિસમિસ નથી એટલે નથી આમાં ઉમેરી. અને હવે આપણો આ રવો શેકાઈ ગયો છે. હવે એમાં આપણે ખાંડવાળું જે દૂધ ગરમ કર્યું હતું એ ધીમે ધીમે ઉમેરશું. એક સાથે નથી ઉમેરવાનું, નકર આ ઉભરાઈ જશે. હલાવતા જવાનું અને ઉમેરતા જવાનું. હવે પાછું દૂધ ઉમેરશું. આપણે બધુંય દૂધ હવે ઉમેરી દઈશું. અત્યારે તમને એમ લાગશે કે દૂધ વધુ છે, પણ દૂધમાં રવો ફૂલશે એટલે બરાબર સરસ થઈ જશે. અને થોડો ગેસ આપણે ફૂલ કરશું અને સતત હલાવતા રહેશું. હવે ધીમે ધીમે ઘી છૂટું પડતું જશે અને લોયામાં પણ નહીં ચોટે. અત્યારે થોડુંક ચોટે છે, પણ જેવું આમાંથી ઘી છૂટું પડશે એટલે લોયામાં નહીં ચોટે. હવે આપણો આ શીરો થઈ ગયો છે અને સાઈડમાંથી ઘી પણ આ છૂટું થવા માંડ્યું છે. જો આ દેખે ઘી પણ. એટલે હવે આપણે આ ગેસ બંધ કરી દેશું અને એમાં 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર છે એ ઉમેરી દેશું અને ઠંડો થઈ જાય એટલે સર્વ કરી દેશું.